હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાન્હા કિચનમાં તમારું સ્વાગત કરું છું. જ્યારે ઉનાળાની ગરમીમાં કંઈ પણ બનાવવાનું કે ખાવાની ઈચ્છા ના થાય ને ત્યારે આવી ચટપટી સ્મોકી ફ્લેવર કાચી કેરીની ચટણી જો બનાવી લીધી ને તો એટલી ટેસ્ટી બનશે, પેટ ભરાશે પણ મન તો ક્યારેય નહીં ભરાય, એટલી સરસ ચટપટી ખાટી મીઠી આ ચટણી બનીને તૈયાર થઈ જશે. તો ઉનાળાની ગરમીમાં ઘણી વખત આપણને એવું થતું હોય છે કે કોઈ પણ શાકભાજી અવેલેબલ ના હોય કે જો કંઈ બનાવવાની ઈચ્છા ના થતી હોય ત્યારે આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો કાચી કેરીની સ્મોકી ફ્લેવરવાળી ચટણી બનાવવા માટે અહીંયા મેં એક મોટી કેરી, એક ડુંગળી, બે ટામેટાં, 8થી 10 લસણની કળી, બે આદુના ટુકડા અને લાલ લીલા મરચાં લીધા છે. આ ચટણી ફક્ત 10 મિનિટની અંદર બનીને તૈયાર થઈ જતી હોય છે. હવે ટામેટાં અને કેરીને મેં સારી રીતે ધોઈ લીધેલી છે અને આ રીતે ટામેટાના વચ્ચેથી બે આપણે કટ લગાવી લઈશું. કેરીના પણ કટ લગાવી લેવાના છે. તો કેરીને આપણે રાઉન્ડ શેપમાં કે લાંબા કોઈપણ શેપમાં કટ કરીને એનો જે વચ્ચે ગોટલીનો ભાગ છે એ આપણે કાઢી લેવાનો છે. તમને જે રીતે ફાવે એ રીતે તમે કેરીને કટ કરી શકો છો. ઉપરના આ રીતે ડીટીયાનો ભાગ કાઢી લઈશું અને અહીંયા હું ગોળ કટ લગાવી લઈ છું એટલે કેરીના ચાર મોટા પાર્ટ તૈયાર થઈ જશે. તો આ રીતે વચ્ચે જે ગોટલીનો ભાગ છે એ વચ્ચે આ રીતે ફરીથી કટ લગાવીને આપણે કાઢી લઈશું. તો મેં આ રીતે કેરીના બધા જ પીસીસ તૈયાર કરી દીધેલા છે અને ગોટલીનો ભાગ કાઢી દીધેલો છે. હવે જે મરચાં છે એ મરચાંના ઉપરના ડીટીયાનો ભાગ પણ કાઢી લઈશું. મારી પાસે તીખા મરચાં હતા અને આ ચટણી થોડી એવી તીખી સરસ લાગતી હોય છે એટલે મેં તીખા મરચાં લીધા છે. તમે જો મોળા મરચાં ખાતા હોય તો મોળા મરચાં પણ લઈ શકો છો. હવે એક પેનની અંદર 2 નાની ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ સારી રીતે ગરમ થવા લાગે એટલે આ રીતે કેરીના કટકા, ટામેટાં, લસણ અને આદુ, મરચાં બધી જ વસ્તુને આ રીતે પેનની અંદર ગોઠવીને અને ગેસની ફ્લેમ એકદમ લો કરીને ઢાંકીને આપણે કૂક થવા દઈશું. આ કેરીની ચટણી છે બનાવવી પણ એકદમ સિમ્પલ છે, ઝટપટ બનીને તૈયાર થઈ જતી હોય છે અને વળી ખાવામાં તો એટલી ટેસ્ટી ચટાકેદાર બનતી હોય છે. એટલે આ રીતે બધી જ વસ્તુ એડ કરીને હવે ઢાંકીને ગેસની ફ્લેમ લો કરી લઈશું અને એને કૂક થવા દઈશું. 3થી 4 મિનિટમાં કૂક થઈ જશે એટલે હવે આપણે એને પલટાવી લઈશું. બંને સાઈડ એકદમ સારી રીતે આ રીતે કૂક કરી લેવાની છે અને આ ચટણી છે એ આપણે સિમ્પલ જ બનાવવાના છીએ, પણ એક સ્મોક ફ્લેવર આપીશું જેનાથી ચટણીનો ટેસ્ટ છે એ ડબલ થઈ જશે. તો આ રીતે 2થી 3 મિનિટ ફરીથી આપણે ચેક કરી લઈશું. તો વચ્ચે વચ્ચે હલાવતા રહીશું અને જોઈ લઈશું. એકદમ સરસ રીતે કેરીના ટુકડા, ટામેટાં, લસણ, મરચાં, આદુ બધી જ વસ્તુ સારી રીતે થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને ઠંડા થઈ જાય એટલે ટામેટાની છાલને આપણે કાઢી લઈશું. હવે મોટા કટકામાં તમે રાખી શકો છો કે ચોપરની અંદર રફલી કટ કરીને એડ કરી લઈશું. બધી જ વસ્તુને સારી રીતે ચોપ કરી લઈશું. થોડા થોડા એકદમ સરસ રીતે એના કટકા પણ દેખાશે અને ગ્રાઇન્ડ પણ થઈ જશે. એ રીતે ચોપ કરવાની છે, વધારે પડતું મેશ નથી કરવાનું. એટલે ઘરમાં રહેલું કોઈ પણ ચોપર તમે લઈ શકો છો કે પછી મિક્સર જારની અંદર એક વખત પલ્સના મોડ પર પણ કરી શકો છો. હવે કટ કરેલી કાચી એક ડુંગળી એડ કરી લઈશું અને બધી જ વસ્તુને ફરીથી ચોપ કરી લઈશું. તો આ રીતે ચોપરની અંદર ચોપ કરવાથી થોડા એવા કેરી, ડુંગળી, ટામેટાના એકદમ નાના નાના પીસીસ થશે, એ બાઇટ્સ જ્યારે તમે ચટણી ખાશો ને ત્યારે એટલા સરસ લાગશે, ક્રન્ચી લાગશે. તો બસ, આ રીતે મેં ચટણીને પીસી લીધેલી છે. હવે એક બાઉલની અંદર પીસેલી બધી જ ચટણી એડ કરી લઈશું. જો તમારા ઘરમાં બાળકો કે વડીલો ખાવાના હોય ને તો આ ચટણીની અંદર તમે ખાલી મીઠું અને કાળા મરી પાવડર, જીરા પાવડર એડ કરીને પણ આપી શકો છો. પણ હું આ ચટણી ટેસ્ટી અને ચટપટી બનાવી રહી છું એટલા માટે અહીંયા 3 મોટી ચમચી જેટલો સમારેલો ગોળ એડ કરીશું, 1 મોટી ચમચી જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર અને 2 ચમચી જેટલું લાલ મરચું. 1.5 ટેબલ સ્પૂન જેટલું આપણે અહીંયા ધાણા જીરું લીધેલું છે, એને પણ એડ કરી લઈશું અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ બધી વસ્તુ છે એ ઘરમાં રહેલી નોર્મલ વસ્તુ જ એડ કરી છે, કોઈ પણ બહારના મસાલા નથી એડ કરવાના. બસ 3થી 4 મસાલાથી જ આ ચટણી બનીને તૈયાર થઈ જશે. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે એને ઢાંકીને 5 મિનિટ રેસ્ટ આપીશું, જેથી ગોળનું પાણી છૂટશે અને રસો એકદમ સરસ એવો બનીને તૈયાર થઈ જશે. તમે ચેક કરી શકો છો કેટલો સરસ કલર આવ્યો છે, રસેદાર ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને હવે આપણે સ્મોકી ફ્લેવર બનાવવા માટે અહીંયા મેં કોલસાને હાઈ ગેસની ફ્લેમ પર ગરમ કરી દીધેલો છે. કોલસાને મૂકી દઈશું અને ઉપર અડધી ચમચી જેટલું ઘી એડ કરી લઈશું અને એકદમ સરસ રીતે આ રીતે સ્મોક આવવા લાગે એટલે તરત જ એને ઢાંકીને ફક્ત 3થી 4 મિનિટ રહેવા દઈશું, એટલે ચટણીની અંદર જે છે સ્મોકી ફ્લેવર આવી જશે અને ચટણી એટલી ટેસ્ટી લાગશે. એ પછી આપણે કાઢી લઈશું અને ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું. તમે કોઈ પણ ચટણીમાં આ રીતે સ્મોકી ફ્લેવરની બનાવી શકો છો. આનાથી આ ચટણી એટલી ટેસ્ટી બનતી હોય છે અને અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે તો કાચી કેરીની આ ચટણી જરૂરથી ટ્રાય કરજો. શાકની પણ જરૂર નહીં પડે. રોટલા, થેપલા, રોટલી, પરાઠા કોઈ પણ સાથે તમે એન્જોય કરી શકશો અને આ ચટણી દાલ રાઈસ સાથે પણ ખાવાની એટલી મજા આવતી હોય છે. મેં અત્યારે આ ચટણી પરાઠા સાથે સર્વ કરી છે. જો ગરમા ગરમ પરાઠા સાથે આવી ચટણી મળી જાય ને તો તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો, એટલી ટેસ્ટી અને સુપર બનશે. તો ક્યારેય જો આ રીતે ના બનાવી હોય ને તો જરૂરથી એક વખત ટ્રાય કરજો અને મારી આ રેસીપી તમને કેવી લાગી ને એ પણ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. તમે લંચ બોક્સમાં પણ આ ચટણી લઈ જઈ શકો છો, બાળકોને થેપલા, રોટલી કે પરાઠા સાથે પણ આપી શકો છો. અને જો સ્પાઇસી ના ખાતા હોય તો થોડું એવું મરચું ઓછું કરી દેવાનું કે પછી લાલ મરચું સ્કીપ કરીને તમારે કાશ્મીરી મરચું એડ કરવાનું, તો પણ આ ચટણી એટલી ટેસ્ટી અને અદ્ભુત બનશે. કેવી લાગી આજની રેસીપી એ પણ જણાવજો.